દિવેલા છે ને યુરિયા ખાતર છંટાવવાનો હોય અને ફાઈવ જી કમ્પ્લીટ હાલવા માંડ્યું વાઈફાઈ. આપણે માન બાજરી આપણે ઘરે નાખીને ત્યાં વરસાદ આવી ગયો. આપણે આજે ફાઈબર ફિટ કરવાનું હોય, ફૂલ વરસાદ ઉપડ્યો હોય, પણ ક્યારે આવે કે નક્કી નહીં. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારો મારા એક નવા બ્લોગમાં. અને મિત્રો આજે છે ને આજે થોડોક આપણે બે દિવસ થયા ને વરસાદ નથી હોતો, એટલે આજે આપણે બાજરી કાઢી હીરા. આજે આપણે વેલજીભાઈની બાજરી કાઢી હીરા અને તેને વાગે હેરા બે વાગે હેરા, કેમ કે બહુ સવારના બાજરી નહીં લીયો હવે ઉકાણી હવે કાઢવા જવાની છે. અને આ બાજુ જો કેવો આણંગ ઉપડ્યો છે, ફૂલ વરસાદ ઉપડ્યો હોય, પણ ક્યારે આવે કે નક્કી નહીં. અને આપણું હલરા લે હેરું પપ્પા અને ભરતભાઈ તો ગયા જ છે. હવે આપણે જવાનું છે આ ટ્રેક્ટર લઈને, કેમ કે બાજરી ભરવી પડશે ને એટલે તમે જઈ નીકળી. આ થેલો બેલો લીધો છે, લખવા બખવાનું બધું હોય એટલે તો એને આપણે નીકળીએ, ત્યાં કલરે જઈએ આપણે, કેમ કેમ હાલે શું કાંઈ જોઈએ. અને મિત્રો આપણે હલરે જતા પહેલાં એક વાત કીધું કે આપણે જે ફાઈબર ફિટ કરવાનું હોય, પછી ભાઈ આયા છે ડાવરી જ છે. મેં કીધું કે હમણાં આવું હમણાં આવું, ક્યારે આવે જોઈ જરાક. એટલે આપણે એકવાર ને હલરે આંટો આંટતા આવી કેમ કેમ છે શું કાંઈ, પછી એને ફાઈબર લગાવવા આવે ને એટલે આપણે કાંઈ વાંધો નહીં. એટલે એકવાર એને આપણે હલરે જોતા આવી કેમ કેમ છે. ભાઈ ફાઈબર ભાઈ આવશે એને આપણે ટોળે લેવા જવા પડશે, કેમ કે આપણો વાંઢિયો જોયો નહીં એને, એટલે જવું પડશે. તો આપણે અત્યારે પહેલાં જઈએ હલરે, વાહ પછી જોશું ફોન આવે ત્યારે. તો બને રહેજો આપણા વિડીયોમાં, નવા લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. તો આપણે જઈએ હવે હલરે. મિત્રો આપણે આવી ગયા વેલજીભાઈના ખેતરે ને બાજરી કાઢવા. જો હલરો હાલે રહ્યો અહીંયા. આ બાજુ વરસાદ એવું પડ્યો છે, આ બાજુ બાજરી કાઢી હીરા, આ દરજી સીવે હેરા. અમાર દરજી સીવે હેરા. જો આ ભાઈ કટુ જાય ઊભા હે, બાજુ બધા નાખે હેરા. જો બોરે હેરા પાછળ. તો મિત્રો એને વરસાદ ના આવ્યો એટલે માન માન કરીને આપણે બાજરી કાઢી લીધી છે. ને અત્યારે અંધારું ઘોર થઈ ગયું ચારી કોર, એટલે આપણે એને ફટાફટ એને ઘર તરફ નીકળી ગયા. બીજા બ્લોક નતો બનાવ્યો ઘણો, કેમ કે વરસાદ જેવો હતો, દોડામ દોડો હતો એટલે. ત્યારે જો આપણે ટ્રેક્ટરમાં ને પાછળ આપણે બાજરી ભરી લીધી છે, ખેડૂતના ભાગની આપણે બોલરામ ભરી લીધી છે. એટલે એ ઘરે નાખવા જાય ને આપણા ભાગને આપણે લઈને આવી ગયા. ટોટલ લઈને સત્યાવીસ કટા થઈ, સત્યાવીસ કટા વેલજીભાઈ બાજરી થઈ ગયો. ને આમ જો સામે જો હલરવાર ભાઈ જાય હેરો, આપણે પણ ટ્રેક્ટર લઈને જઈએ કેમ કે એને વરસાદ આવતા આવતા આપણે એમ તો હાંચવી લઈ બાજરી વાવી હતી, ખોટો બગાડ ના કરી એટલે એને ફટાફટ કાઢી નાખી. હવે મળીએ વળી. તો મિત્રો એને અત્યારે જો આપણે બાજરી બાજરી કમ્પ્લીટ કરી ઉતાર નાખીએ અને અત્યારે આપણે એને આપણી ટેમ્પર લઈને જઈ રહ્યા ડાવરી, આપણે એને જે વાઈફાઈ વાળા ભાઈ આવે એમ હતો ને ફિટિંગ કરવા માટે, એમને લેવા. ને વરસાદે પણ ચાલુ થઈ ગયો, આમ જુઓ તમે જોઈ શકો છો હે ને. માન બાજરી આપણે ઘરે નાખીને ત્યાં વરસાદ આવી ગયો. ત્યાં ભાઈનો ફોન આવ્યો તો આપણે જઈ હવે હામાં એમને લેવા. આવો વરસાદ છે જો અત્યારે ચાલો ને મિત્રો, તો કાંઈક આવી રીતના છે. તો જોઈએ શું શું કે એમાં પ્રોસેસ મતલબ કેમ કેમ છે જરા જોઈ લઈએ.
The next day.
બીજા દિવસના જય શ્રી રામ મિત્રો. અને અત્યારે આપણે વળીને ને કાલે આપણે એને ભાઈને તેડવા ગયા હતા, પછી આપણું જીઓનું જે ફાઈબર ઇન્સ્ટોલેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને ફાઇવ જી કમ્પ્લીટ હાલવા માંડ્યું ગયું વાઈફાઈ આપણે, એ તો કાંઈ છે નહીં, કમ્પ્લીટ થઈ ગયું હોય. કાલે આપણે પછી વીડિયો ના ઉતરે એનું કારણ છે મિત્રો, કાલે વરસાદ સારી એવો થઈ ગયો, સારી પડનો થઈ ગયો હતો વરસાદ, એટલે હે ને આપણે કાલે વીડિયો નતો ઉતારી શક્યા. પાછું અંધારું થઈ ગયું હતું, બે ભેગા થયા હતા એટલે હે ને આ વ્લોગ નતો ઉતાર્યો. આજે બીજા દિવસે જ વ્લોગ ચાલુ કર્યો. ને મિત્રો આજે હે ને સવાર સવારમાં આપણે જે કાલે વરસાદ થઈ ગયો હતો ને, એટલે આપણે હે ને આ આપણે દિવેલા હે ને યુરિયા ખાતર છંટાવવાનો હોય, એટલે આપણે ટ્રેક્ટરમાં આવી લઈને આવી ગયા છીએ. બીજો જ બોરો નાખીએ છીએ. તારા કીધા થોડોક છેલ્લો કીધું વીડિયો વીડિયો બનાવી લઈએ આપણે, એટલે આપણે વ્લોગ થઈ જાય કામ અને આપણું કામનું કામ થઈ જાય. એટલે એને અત્યારે ખાતર નાખાય, પછી આપણે ઘરે જઈને જોશું કે કેવી રીતના આપણું જીઓ ફાઈબર ફિટિંગ કર્યું છે આ. જો મિત્રો આપણે ચીઠી બનાવી હતી, આ આટલા થેલી ખાતર કે કે નાખાનું ખાતર આમ જો હે ને બધા ખેડૂતોના નામે ને આવીને બધાને ખાતર નખાવાનું એટલે હવે આટલો જ વધ્યો છે, એક ધણી નાખવાનો આમાં નાખી હતી ફટાફટ. વાં જાય આપણે ઘરે ને ઘરે જઈને તમારે બતાવી કે કેવું આપણું ફાઈબર ફિટ થયું હોય. ને વરસાદ એ કાલે એવો થઈ ગયો હતો મિત્રો, વાટ જવા તો આપણે બાજરી કાઢી ઘરે પોગીને થોડી ઘરે તો વરસાદ જામે હરખો ગયો. તો આપણે એમ કયો માતાજીનો પાર કે આપણે બાજરી કાઢતા હતા ત્યારે વરસાદ ન થયો, નકર ને બધું પલાર હતું. એટલે એ તો હવે બધું બાજરી માંડમાં નીકળી ગઈ. હવે તો લગભગ બે દિવસ નહીં નીકળે, કેમ કે વરસાદ કાલ થઈ ગયો હતો એટલે. આજે પાછું એકદમ મસ્ત કોરાડો દઈ દીધો છે. આજે આમ જો આજે હવે એવું લાગતું નથી કે વરસાદ આવ્યો એવો, પણ હવે સાંજ થાય ને એટલે ક્યાંથી વરસાદ આવે કે ખબર નહીં પડતી. હવામાન આખું ચોખ્ખું જેવું દેખાય હેરો હે ને, તો આવી રીતના હે. આપણે હે ને હવે મળીએ ડાયરેક્ટ. તો આપણે હે ને ખેતરમાં ખાતર બાતર હે ને કપડે નાખીને આપણે આવી ગયા આપણા ઘરે. અને જો તો વરસાદ થઈ ગયો તો મિત્રો આપણે હે ને ઘરે પહોંચ્યા ગયા. તો જે આંગણામાં થોડું થોડું પાણી ભર્યું હોય, અહીંયા ભર્યું હોય. અને હવે આપણે હે ને કાલે જે ફાઈબર આપણે ઇન્સ્ટોલ કર્યું ને એની વાત કરું, આપણે જો ફાઈબર ને આપણે બહાર જ લગાવ્યું હોય. એ જો હે ને આ આપણો જીઓનું હોય, જીઓ લખેલ આવે, આપણે ઇન્સ્ટોલ કર્યું. કાલે જાવ થોડુંક હમું કરવાનું હોય, અમને બધું છે આપણે ડગાવ્યું નહીં, કેમ કાલ વરસાદ જેવું હતું ને એટલે એને ફટાફટ આપણે અમુક કર્યું હતું. અને કેબલ આપણે એને સેટ માથે એન્ટીના લગાવ્યો હોય, ફાઈબર છે અને આ રાઉટર છે. એ તમને માથે પણ બતાડતો ફાઈબર આપણે કેવી રીતના લગાવ્યું છે. ચાલો એન્ટીના તો આમે જો મિત્રો સામે ને સામે લગાવ્યું જો હે, ઠીક છે, એન્ટેના બ્લોકમાં આપણે લગાવ્યું હોય, કેમ કે આમાં એવું છે કે તમારે ફાઇવ જી જે હાલતું હોય ને એ જ જગ્યાએ રાખવું પડે, ને કે મેળ આવતો નહીં, ને સિગ્નલ મૂકી દે. તો જ્યાં હાલતું હોય ને હું જ રાખવું પડે આપણે એન્ટેના રહી. ને કહે ને અહીંયા તમારે જેમાં ગ્રીન લાઇટ થાય ને એ રેડ લાઇટ અહીંયા આવી જાય, ટબક ટબક લગુ લગુ રેડ લાઇટ થાય એટલે એન્ટીના ના મળે, એટલે એને તમારે એ જ જગ્યાએ રાખવું પડે. ને મિત્રો જે થોડાક વાયરિંગ હમી કરવાની છે આપણે, પણ તારે આપણા વસ્તુ નહીં, રાપર જાશું એટલે આપણે વસ્તુ વસ્તુ લઈ આવશું, પછી નવરાશું ને વળી આપણે કરી નાખવામાં એ બધી વાયરિંગ હમી કરી નાખશું એકવાની યાર જે લડેરી. તો મિત્રો હે ને અત્યારે વિડીયો લાંબો થઈ ગયો હશે તે કરી નાખી વિડીયો બંધ. મળીએ નવા નાસ્તો લગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી.